તમારે બધા આગળ મેં જુદી જુદી વસ્તુ કે ફ્રૂટ, શાકભાજી કાંઈ પણ મૂક્યું છે, કલર છે ને આકાર છે, અલગ અલગ વસ્તુ છે ને, એ બધા તમારી પાસે હું ડીશ લઈને આવું ને એટલે એમાંથી મને તમારે 10 ગણી અને મારે ડીશમાં આપવાની છે. બધાના વારાફરતી આવીશ અને કેટલા ગણવાના છે? હા, 1થી 10 ગણી અને એક એક 10 વસ્તુ મને અંદર ડીશની અંદર આપવાની છે, બરોબર? ભાઈ, તમારા આગળ શું છે પેલા એ તો કયો મને.
ચીકુ.
ચીકુ છે. ચીકુનું શું કહેવાય, શાકભાજી કે ફ્રૂટ?
ફ્રૂટ.
ફ્રૂટ કહેવાય. સરસ. હાલો, તો મને કેટલા ગણી દેવાના છે તારે?
10.
હાલ તો 10 ગણીને મને મૂકતો જતો એ ડીશમાં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. હાલો બંસીબેન, સરસ. હાલો, તમારે શું છે તમારી પાસે?
કલર.
હાલો, તો મને કલર 10 ગણીને આમાં મૂકતો જાતો. હાલ, આમાં મૂકતી જા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. માનુભાઈ, તમારી પાસે શું છે?
ટમેટા.
ટમેટા છે. ટમેટા શું હોય?
શાકભાજી.
શાકભાજી છે. ટમેટાનો કલર કેવો છે?
લીલો.
લીલો કલર છે. મને તો બીજો કલર લાગે છે, તને કેવો કલર લાગે છે?
લીલો.
લીલો કયો કલર છે મને આમાં દેખાડતો. હા, અને ટમેટાનો કલર કયો છે? એ કેવો કલર કહેવાય?
લાલ. લાલ.
લાલ કલર કહેવાય. કેમ મનુભાઈ ભૂલાઈ જાય છે? હાલો, કેટલા ટમેટા મને ગણીને દેવાના છે?
10.
હાલો, ગણી દ્યો તો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. હાલો, હવે તમારી પાસે શું છે માહીબેન? પાંદડા છે. હાલો, તો મને આમાં 10 પાંદડા ગણીને આપો તો.
1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. હાલો, તો તમારી પાસે શું છે?
દ્રાક્ષ.
દ્રાક્ષ છે. હાલો, મને 10 દ્રાક્ષ ગણીને આપો તો આ ડીશમાં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. હાલો, તમારી પાસે શું આરવીરબેન છે?
પત્તા.
હાલો, 10 પત્તા ગણીને આમાં મૂકતા જાઓ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. હાલો, હવે કોનો વારો છે? કૃષ્ણમભાઈનો. હાલો, 10 આમાં ગણતા જાઓ અને મૂકતા જાઓ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. હાલો, હવે રાયકુબેનનો વારો છે. મણકા છે ને, મૂકતા જાઓ 10. 1, 2, પાછા ફરીથી.
2,
હાલો,
3,
જોરથી. હા, 2.
3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. હાલો રાજુબેન, તમારી આગળ આકાર છે ને, એ આકારને છે ને આની અંદર ડીશની અંદર મૂકતા જાઓ અને ગણતા જાઓ.
2, 3, 4, 5, 6, 7, 8, 9.
4. કેમ ભૂલ પડી? બે આકાર ભેગા થઈ ગયા ને?
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.